જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોગમાં. અને આજે જો જન્મ દિવસ છે, પણ બપોર પડી ગયા છે ઘર કામમાં, સાસુ ફેરી અને ઘર કામ કર્યું. અને પૂર્વાને જન્મ દિવસ મારો નથી, પૂર્વાનો છે. પૂર્વાએ નવા કપડાં પહેર્યા. હા, જો બધા બેસી ગયા છે, ગાયોનું કામ થઈ ગયું છે. ને આપણે ઘણા દિવસથી આપણે લવારીઓ છે, ખેતર છે આઘું માંડવી વાવેલું, ત્યાં ગયા નથી. અને માંડવી બધા એમ કહે છે પાકી ગઈ છે, પણ જોવા જાય છે, તડકો તો ફૂલ છે, પણ જવું પડશે, એમાં તો હાલશે નહીં. અને આજે આપણો જન્મ દિવસ, આમ જોઈને તો વાડીમાં આટો મારવા ઈ બાને એમ માનશું કે આપણે સોપાટી ફરવા ગયા હતા એમ, કારણ કે આપણી વાડી છે ને એ જ આપણી સોપાટી છે હંધાઈથી મોટા મોટી. ક્યાં બેઠું પૂર્વા? જો મારી પાસે હોય ને તો ન બીવે, બાકી એમ ઊભી ન રહે હો. તો મિની બોલાવે નહીં. પૂર્વા ક્યાં બેઠી? મિની હે ક્યાં બેઠી? હા, તો હાલો આપણે મોડું થાય.
ઠીક, હાલો હવે જઈ. અમે જો જઈએ છીએ લવારીએ અને આપણા નેળમાં પહોંચી ગયા અને થાકોડો લાગી ગયો ને તડકો લાગે છે, તબિયત નથી બરોબર એટલા માટે.
પૂર્વા કે એ કે કે મમ્માનો બર્થડે છે ને તે ફરવા જવું.
શું કે
તો એ આગળ રસ્તામાં કે મમ્મા, મેં તો ક્યાં જાય? કે ફરવા જઈ. તો અત્યારે ગાડી ગાડી ઊભી રહી ગઈ ને એ કે કેમ ઊભી રહી ગઈ?
ફરવા, અમે ફરવા જઈએ ખેતર. તો જો આપણી નેળમાં અહીંયા ઊભા રહી ગયા હતા ઘડીક, આ સાયો છે ને લીમડાનો એ હા,
મસ્ત ટાઢો ટાઢો સાયો લાગે, તડકો બહુ છે ને એટલે.
તો હવે જઈએ આપણે લવારીએ ખેતર. ઘડીક અહીંયા પોરો ખાઈ લીધો છે ને હવે નીકળીએ.
તો હું અને પૂર્વાબેન વાડીમાં આવી ગયા છે પહેલી વાર, પણ પૂર્વા હેઠે પગ ને મૂકતી કે તેડી લે તેડી લે. આપણે પૂર્વાના અહીં મૂકીને વહી જવાનું છે.
નહીં.
કેમ? હે
આમ અહીંયા નહીં.
અહીંયા નહીં તો ક્યાં જવું?
હા, આમ.
છતાં પપ્પા ક્યાં પોગી ગયા? તો માંડવી આમ જોઈએ તો પાકી ગઈ છે, પણ હજી ઊભી રહી તો કઈ વાંધો નથી આવે. અને કોક કોક ખડના ઝાડવા થઈ ગયા છે, બને તો જો આપણે મેળ આવશે તો લેવરાવી લેવું. કેમ લાગે, શું કહે છે? હે
આમ તો પાકી ગઈ છે, દસ દિવસ કાઢશે.
વાંધો નહીં આવે ને? બધા કહેતા હોય તમારે માંડવી હવા આવી ગઈ આવી ગઈ.
ના ના.
હવે પૂર્વાને તેડી ન્યા હશે કેમ આવવું? થોડેક પૂર્વા હાટો માંડવી લેતા આવો. તો આવી કંઈક આપણી માંડવી છે, આવી તો ગઈ, પછી ઊભી રહે તો વાંધો નહીં આવે. પછી આમાં એવું થાય કે ખેહી તો લઈએ આપણે, પણ પછી વરસાદ છો હોય ને તો બધી માંડવી આપણી ગાયો માટે મગફળીનો પાલો જે કાંઈ ભેગો છો હોય એ બધો પલળી જાય, એટલા માટે ખેંચવામાં આપણે બહુ ઉતાવળ નથી કરવાની. કા પૂર્વા? હાલો, પૂર્વાએ પહેલી વાર પગ મૂક્યો છે કા? લ્યો તેડી લે.
ઊભી રે, આની હેઠે માંડવી છે, કાઢતો ખરી. તને આવડે છે? તાર પપ્પા માંડવી ખેંચે. જો જો સામે રહ્યા, જો ખેંચતો માંડવી, ખેંચતો થોડી કેવી, થોડી કેવી. જો તાર પગમાં દોડવો પડ્યો, જો માંડવીનો. આ બાજુ, આ બાજુ, આ બાજુ જરા આ નીચે જો, દેખાય દેખાય છે માંડવી છે, માંડવી છે. તડકો લાગે. ચાર મહિના થયા પૂર્વાએ તડકો નતો જોયો, ઘરમાં ને ઘરમાં રહેતી, બહાર ન નીકળતી, એની બદલે પહેલી વાર લઈશું પૂર્વાને સૂર્યપ્રકાશ લેવા માટે. કા તો પૂર્વાબેન આપણે હેઠા ઉતરતા નતા એટલે હું જ પોતે હેઠે બેસી ગઈ છું, કારણ કે કે તેડી લે તેડી લે. તો પૂર્વાને એક રમત શીખવાડવાની છે. હાલ પૂર્વા, અને હેઠે દોડવા કોણ કાઢીએ કે હું મમ્મા કે પૂર્વા? બેહી જા હેઠી, બેહી જા તો નીકળશે.
મમ્મા.
બેહી જા, બસ ડાયો દીકો છે હો. હાલો જો જો ત્રણ ગણ તો પૂર્વા આખરે દોડવું આવશે હો માંડવીનો. બેહી જા તો ત્રણ ગણ. એક ન એક એમ બોલ, બે, જો નીકળ્યો, જો લે નીકળ્યો.
ત્રણ. એક, બે,
હે અરે વાહ, કેટલી બધી દોડવા કાઢ દઉં. હે
પપ્પા આવી.
પપ્પા આવે?
આ અમે તોલા.
ક્યાં છે તાર પપ્પા? એલા અય પૂર્વા, આમ જો મેં પૂર્વાને કીધું ત્રણ ગણ તો દોડવા આવશે, એ કે ત્રણ,
હમ બાય.
એક નો ગણો જાય.
એક, ત્રણ.
ડાયરેક્ટ વાડી મજા આવી તને પૂરવા?
જો કેટલી લેવા પપ્પા, જો વાહ, ફાલ તો હારો છે કા,
દોડે.
હમ કેમ લાગે હવે?
જે ભગવાને એલા કેમ ને
એમની પાકી ગઈ કેમ?
દોડે.
પાકી તો કઈ, પણ જો આ અમુક દોડવા છે ને એ જે ઓલા છે. આપણી મગફળી જો આમ તો પાકી ગઈ છે, પણ હજી સાત આઠ દિવસ ઊભી રહી હોય તો વાંધો ન આવે, તો એટલા માટે આપણે ઊભી રાખશું, કારણ કે લઈ અને આપણે મગફળી કાઢી હોય અને પછી વરસાદ છો હોય તો આપણે ગાયો માટે જે આપણે ઘાસચારા માટે જે માંડવી વાવી છે એ પછી પલળી જાય મગફળીનો પાલો. એટલે આપણે જોઈ વિચાર કરશું, આગાહી ઉપર થોડુંક હાલવું જોઈએ.
તો આપણે તો અત્યારે માંડવી તો ખેંચી લીધી થોડીક ઓળા કરવા માટે, અને આમ બધે પાકી જેવું તો લાગે છે, તો જોઈએ હજી પાકું ન કહેવાય હજી પાકી એમ, કેટલા દિવસ લાગશે એ જોઈએ હવે.
અને મને આજ મારા જન્મ દિવસના દિવસે જેની પપ્પાએ બે ગિફ્ટ આપી.
ગિફ્ટ એવી આપી કે આપણી વાડીની માંડવી જ આપી.
કા પૂર્વ પૂર્વ યાદ આવી ગઈ વાડીએ.
આનાથી મોટી અને મોંઘી મારી માટે એક ગિફ્ટ છે જ નહીં, કારણ કે આ વસ્તુ આપણે દવા વગરની પકવેલી છે અને આના ખાલી પાંચ દાણા આપણે હેકીને ખાવું ને તોય શરીરની અંદર ક્લિયર કલે શું કહેવાય કે આપણને પોષણ તત્વ મળી રહે. તો આપણે વાડીએલી જઈ અને ઘરે આવી ગયા છીએ અને જેનીના પપ્પાને થોડીક બીપીની પ્રોબ્લેમ રહે એટલે એના માટે હું શરબત બનાવું છું વરિયાળીનું, નિમક, વરિયાળીને જે આપણે ખાંગડા ખાકર આવે એનું. સંતરું જો અત્યારમાં પૂરવાઈને એણે ખાધું. અને આપણે ગાયોનો ટાઈમ થઈ ગયો છે પાણી પાવાનો, એટલે એ કામ શરૂ છે અત્યારે. અને શરબત બની જાય એટલે તરત આપણે લેવાની છે રસોઈ. રસોઈ હમણાં હાવ હળવું જ રસોઈ બનાવી, કારણ કે બધાને થોડીક શરદી ને એવું છે એટલા માટે જેનીને યશવીને એટલે હળવું હળવું બનાવશું. જોઈ છે હવે હું બનાવી, પેલા શરબત બનાવી દઉં પછી કઈ રસોઈ બનાવીએ. આજે દવા લેવા જવું પડ્યું છું.
તું એ દવા લઈ આવી.
આમ તો જન્મ દિવસ છે પણ આજે તે જવું પડ્યું દવા લેવા, કારણ કે મને પણ ગળું પકડાઈ ગયું છે. એક જણાને થાય ને એટલે વાયરસ કહેવાય, આને લીધે બધાને થાય. નકર આપણે ખાવા પીવામાં, પાણી પીવામાં, પાણી ગરમ કરેલું પી છે, ખાવા પીવાનું પણ હળવું લે છે તો પણ થાય છે. એનું કારણ એ કે વાયરસને કારણે.
અને વાયરસ તો ખરો, પછી આપણે આજે સફર કરીને બધું બહાર ખાધું ને એમાં વધારે પકડાઈ ગયા, એટલે બધું થઈ ગયું ભેગું.
હા,
શું છે હે પૂર્વ?
આવ એને એમ કે ક્યાંક વહી ગયો.
હે ના શું છે?
હા, આવો આવો. અને આ સુરભી જો કેમ ઊંચું ઉપાડી નાખે, એવી જોતી હતી કે આવડા ક્યાં વહી ગયા.
હા, કેટલા દીથા આવ્યા જ ન હોય એમ.
હા બસ સુરભી ક્યાંય નથી ગયા.
સુરભી આયા સી હો.
ગાડી તમે આમ બંધ કરી તો ઠેક આમ તણાઈને ડોકું મારીને બહાર જોતી હતી, આવડા ક્યાં વહી ગયા એમ. ક્યાંય નથી ગયા.
એને ગમતું ન હોય ને આપણી વિના.
હા, ક્યાંય નથી ગયા, અહીંયા જ થઈ હો. અને વાતાવરણ જો પાછું બદલાણું છે અત્યારે, વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે, વરસાદ ન હોવાનું હોય ને ગોળે થઈ ગયું છે.
હા
સાંજનો સમય થઈ ગયો છે અને બધાને શરદી ને ઉધરસ હોવાથી આપણે શરદીમાં જે ખવાતી વાનગી છે એ બનાવી છે. બાજરાનો લોટ છે, ચણાનો લોટ છે અને નિમક ને હળદર તો નાખી દીધી છે. અને અંદર ડુંગળી નાખશું, કોથમરી નાખશું, અજમા નાખશું અને ધોળા તીખા નાખશું. આ વસ્તુ ખાવાથી આપણે ગમે એવો કફ હોય કે શરદી હોય તો મટી જાય. અને ઘણીવાર આપણને એમ થાય કે ભાઈ ડુંગળી ખવાય તો આપણે આની હારે કોઈ પણ દૂધ, ચટણી કાંઈ વસ્તુ નથી લેવાની, કારણ કે આ એકલા સંભાળા એટલા મીઠા લાગે ને ભાવે આપણને મજા ન હોય તો ઘણીવાર વસ્તુ ખાવી ભાવે નહીં, ગમે એ વાનગી હોય તો, પણ આ ભાવશે એટલા માટે. ને હળદરનું પ્રમાણ આપણે વધારે રાખવાનું છે. મરચું લાલ ઓછું, ધાણા જીરું અને નિમક તો આપણે નાખેલું જ છે. અને અજમા નાખી દઈ, જેટલા બને એટલા અજમા, ધોળા તીખા. આ છે ધોળા તીખા. અને ખાસ વાત તો આજે એ કરું કે આ ધોળા તીખા છે ને મને પૂર્વાએ ખાંડી દીધા છે, કારણ કે મને આડી આડી કવરાવતી ને તો મેં તો હાલે તું આ ખાંડ, તો એ એટલા બેઠી બેઠી મસ્ત ખાંડતી હતી.
હાલ
જો વિડીયો બનાવવા જાઓ તો પૂર્વા બંધ થઈ જાય, એટલા માટે મેં કીધું એને કરવા દઉં જે કામ કરે એનું.
આ પૂરવાની પહેલી, શું કહેવાય કે પેલી વાનગી એણે એના હાથે ખાંડીને મસાલો તૈયાર કરી દીધો. પૂરવાએ મને મમ્માની મદદ કરાવી એમ. અને કોથમરી છે. આમાં ઘણા બધા આપણે શાકભાજી વાપરીએ કે પણ આપણે કોઈ પણ પ્રકારના નથી નાખતા, ડુંગળી ને કોથમરી જ નાખી છે. ને આમાં નથી સોડા ખાંડ નાખવાનો, નથી લીંબુ નાખવાનું કે નથી છાશ નાખવાની, માત્ર ને માત્ર પાણીનો જ ઉપયોગ કરવાનો છે આપણે. આપણે જો સમડા મસ્ત કકડા કકડા થઈ ગયા છે, તૈયાર થવા મળ્યા છે. મને સમડા બહુ ભાવે, પુડલા બહુ ભાવે. એટલી શરદી છે ને તો સમડા ખાવાનું મન થાય, કારણ કે સમડા આપણને મજા ન હોય ને તો ભાવે, કકરાશ કુદરતી બને.